હેલો મિત્રો, બે હજાર પચીસના વર્ષમાં GSET પરીક્ષા લેવાશે કે નહીં તે બાબતે અનેક ઉમેદવારો પ્રશ્ન પૂછતા હોય છે, જેના માટે આજનો ખાસ વિડીયો તૈયાર કરવામાં આવેલ છે. જનરલ પેપર એકની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે, જે બંનેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. GSET પરીક્ષા લેવાશે કે નહીં? તો GSET પરીક્ષાનું આયોજન દર વર્ષે નિયમિત રીતે એમએસ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. જીસેટના બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના રેકોર્ડને જોતા દર વર્ષે નિયમિત રીતે પરીક્ષાનું આયોજન થાય છે, તેથી પરીક્ષા સો ટકા લેવાશે. જય હિન્દ, જય ભારત.